તો હાલો મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન થઈને આવી ગઈ છે. તો હવે જે તમારી વિડીયોની અંદર બધાની વિડીયોની અંદર આપણે એડ ચાલુ કરવાની છે. જો અહીંયા ડોલરનું ઓપ્શન તમને જોવા નથી મળતું, તો બધા વિડીયોની અંદર ડોલરનું ઓપ્શન એટલે કે ઓન આપણે કઈ રીતે કરવાનું છે, મોનોટાઇઝનની અંદર બધા વિડીયોની અંદર એડ આપણે મોનોટાઇઝન ઓન કઈ રીતે કરવાનું હોય છે. મિત્રો, પહેલાં YouTube ની અંદર આપણે કોઈ પણ વિડીયો અપલોડ કરતા એટલે મિત્રો એની અંદર છે ને બધા વિડીયોની અંદર એડ લગાવવા માટે ઘણું બધું ફીચર અંદર તમને વાયટી જે ક્રોમ બ્રાઉઝરની અંદર સ્ટુડિયોમાં જઈને તમારે ચાલુ કરવું પડતું હતું. પણ આ YouTube ની જે નવી અપડેટની અંદર મિત્રો તમને ખ્યાલ જ છે કે 2023માં ફેબ્રુઆરીમાં લાગુ પડી હતી, શોર્ટ વિડીયોની અંદર તમે અર્નિંગ કરી શકો છો. ત્યારે મિત્રો અહીંયા નવું ફીચર લગાવવામાં આવ્યું છે કે જેની અંદર જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થાય એટલે મોનોટાઇઝન થયા પછી મિત્રો તમારી ખબર છે કે ચેનલની અંદર કેટલી વિડીયો અપલોડ કરી હોય, બધી વિડીયોની અંદર તમારે એડ ચાલુ કરવી પડે છે. તો એક સાથે આપણે બધી વિડીયોની અંદર એડ આપણે કઈ રીતે ચાલુ કરી શકીએ છીએ એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. લાઈવ પ્રૂફ સાથે આ બધી વિડીયોની અંદર તમે એડ કઈ રીતે ચાલુ કરી શકો છો. તો ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો તમે લોકો શોર્ટ વિડીયો બનાવો છો, લોંગ વિડીયો બનાવો છો, તો આપણી જ્યારે ચેનલ મોનોટાઇઝન થઈને આવી જાય છે તો આપણને એડ ચાલુ કરવામાં ઘણી બધી પ્રોબ્લેમ, તમે ખુદ વિચાર કરશો કે આટલી બધી વિડીયોની અંદર આપણે એડ મોનોટાઇઝન ઓન કઈ રીતે કરવાનું હોય છે. પણ આ નવું ફીચર છે કે જેની અંદર તમે મોનોટાઇઝન ઓન મિત્રો કરી શકો છો. તો કઈ રીતે આપણે કરવાનું છે, દાખલા તરીકે મિત્રો આપણી ચેનલની અંદર જુઓ કે અહીંયા એડ હાલની અંદર લગાવવામાં નથી, ડોલરનું કોઈ ઓપ્શન છે જ નહીં, તમે જોઈ રહ્યા છો. તો હવે એની અંદર આપણે એડ કઈ રીતે લગાવવાની છે, મતલબ બધા વિડીયોની અંદર મોનોટાઇઝન ઓન કઈ રીતે કરવાનું છે, તો વિડીયોમાં ધ્યાન આપજો. અને ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું છું તમારો ગુજરાતી, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમારા માટે લઈને આવું છું. અને હંમેશા માટે મિત્રો આપણી ચેનલની અંદર દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો આપણે મિત્રો જવાનું છે પહેલું તો જો અહીંયા એક ઓપ્શન તમને મળે છે ક્રોમ બ્રાઉઝર. તો ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે જવાનું છે. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે www.youtube.com. તો મેં પહેલેથી સર્ચ કરી લીધું છે. અહીંયા પહેલા નંબરનું ઓપ્શન છે સાઇનિંગ, એની ઉપર આપણે ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો અહીંયા આપણે આ ટાઈપની ચેનલ ઓપન તમારી થઈ જશે. મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો. તો અહીંયા ખૂણામાં તમારો જે લોગો જે દેખાય છે એની ઉપર ક્લિક કરીને જે ચેનલમાં તમારે મોનોટાઇઝન ઓન કરવાનું છે ચેનલને તમારે સ્વિચ અકાઉન્ટ ઉપર ક્લિક કરીને લોગિન ચેનલને કરી લેવાની છે. તો આ ચેનલને મેં લોગિન કરી લીધી છે, બરોબર છે. તો આ ચેનલને હું હોમ સ્ટુડિયોની અંદર ક્રોમ બ્રાઉઝરની અંદર મિત્રો ઓપન કરું છું. તો આ કમ્પ્લીટ અહીંયાથી ઓપન થઈ રહી છે, જુઓ અહીંયા. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. અહીંયાથી મિત્રો તમારી ચેનલ ઓપન થશે તો અહીંયા કસ્ટમાઇઝ ચેનલ લખેલું છે એ બોક્સ ઉપર નાનકડું, એની ઉપર આપણે ક્લિક કરીને તમારી ચેનલને અહીંયા હોમ પેજ ઉપર ખોલી લેવાની છે. તો આ હોમ પેજ ઉપર આપણે ચેનલને ઓપન કરી લીધી છે. હવે સ્ટુડિયોમાં તમારી ચેનલ મિત્રો કમ્પ્લીટ અહીંયાથી ઓપન થઈ ગઈ છે. હવે આપણે બધા વિડીયોની અંદર એડ ચાલુ કરવાની છે, તો આપણે કઈ રીતે કરી શકીએ છીએ તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો.
પહેલું તો જુઓ, કોંગ્રેચ્યુલેશન, તમને આ ટાઈપનો મેલ આવશે, તમારી ચેનલ અભિનંદન, તમે ચેનલની અંદર મોનોટાઈઝ થઈ ગઈ છે. આ ટાઈપનો તમને જેવું ક્લિક કરશો એટલે પહેલો જ ફોટો દેખાડશે કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, પહેલું ફીચર. પછી તમારે ચલો શરૂ કરીએ એના ઉપર ક્લિક કરીને આગળ વધવાનું છે. તો ચલો મેં એની ઉપર ક્લિક કરી લીધું છે. હવે તમારી ચેનલ હોમ પેજ સ્ટુડિયોની અંદર મિત્રો અહીંયા ઓપન થઈ ગઈ છે, બરોબર. તો તમને આ ટાઈપનું ફીચર મળે છે. એક તમને એક ઓપ્શન અહીંયા લખેલું છે શરૂ કરો, વાદળી કલરનું જે લખેલું છે આ બોક્સ ઉપર તમારે ક્લિક કરીને એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. પછી વાદળી કલરમાં જે લખેલું છે શરૂ કરો એની ઉપર ક્લિક કરીને તમારા જે લોંગ વિડીયો છે એની ઉપર તમારે એડ લગાવવા માટે તમને અહીંયા ઓપ્શન મળે છે. આ બોક્સ ઉપર ક્લિક કરીને અહીંયા નીચે લખેલું સ્વીકાર કરો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા આ ચાલુ થઈ ગઈ છે. તમારા લોંગ વિડીયોની અંદર આ ટાઈપનું લખેલું છે, તો એની ઉપર હજી આપણે એક વખત ક્લિક કરી લેવાનું છે. તો આપણે ક્લિક કરી લીધું છે. હવે બીજી વખત આપણે આ ક્લિક તમામ સ્વીકાર કરવાની ઉપર વિડીયો ઉપર ક્લિક કરીને તમામ વિડીયો ઉપર આપણે એડ લગાવવાની છે, એટલે આપણે એની ઉપર ક્લિક કરી લેવાની છે. તો જેટલી આપણી ચેનલની અંદર લોંગ વિડીયો છે બધા લોંગ વિડીયોની અંદર મોનોટાઇઝન ઓન થઈ ગયું છે. હવે મિત્રો વાત કરીએ શોર્ટ વિડીયો. તમે ચેનલમાં શોર્ટ વિડીયો અપલોડ કર્યા તો એની ઉપર ક્લિક કરીને જો શોર્ટ વિડીયોનો ફીડ છે એને પણ આપણે ઓન કરવાનું છે. તમે કોઈ વિડીયો શોર્ટ અપલોડ કર્યા છે, ના કર્યા હોય તો હવે આવનારા સમયની અંદર કરો, તો એની અંદર એડ ચાલુ કરવા માટે આ બોક્સ ઉપર ક્લિક કરીને તમારે સ્વીકારી લેવાનું છે. તો આ શોર્ટ વિડીયોનું પણ થઈ ગયું છે. હજુ એક ફીચર આપણા માટે છે, એ છે સુપર ચેટ thanks બટનનું, એ આપણા માટે જરૂરી છે. બાકી બંને મેમ્બરશીપ બંને આપણે ચાલુ નહીં કરીએ તો કોઈ વાંધો નથી. તો આ સુપર ચેટને પણ ઓન કરી લઈએ. અહીંથી ક્લિક કરીને તમારે સુપર ચેટ એટલે thanks બટનથી કોઈ પૈસા ટ્રાન્સફર કરે ને તો તમને મિત્રો મળી શકે. તો એની પણ પોલિસી ક્લિક કરી લેવાનું છે. આ કરાર ઉપર આપણે ક્લિક કરીને તમારે સ્વીકારો એની પર ક્લિક કરીને આ આગળનું ઓપ્શન તમારું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હું તમને ફરીથી વાયટી સ્ટુડિયોની અંદર લઈ જઈશ અને જે આપણા વિડીયોની અંદર એડ ડોલરનું ઓપ્શન લગાવવામાં નહોતું આવ્યું એ તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ. અહીંયાથી હું બેકઅપ નીકળી આવું અને ફરીથી આપણે વાયટી સ્ટુડિયોની અંદર આવું એટલે જે વિડીયો તમને મેં પહેલાં દેખાડ્યા જેની અંદર એડ નથી લગાવવામાં ડોલરનું ઓપ્શન હતું, તો હું અહીંયા વાયટી સ્ટુડિયોને ઓપન કરું છું અને જો રિફર્સ કરું છું તો આપ જોઈ શકો છો મિત્રો કે અહીંયા ડોલરનું ઓપ્શન આવી ગયું છે. તો આશા રાખું છું કે માહિતી મિત્રો ગમી હશે અને યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળશે અને આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની મિત્રો વિડીયો. આ જે ત્રણ ફીચર છે ને ખાસ આપણી ચેનલની અંદર ચાલુ હોવા જોઈએ. બાકી બીજા બે છે આપણા માટે કોઈ ફરજિયાત નથી. આપણા વિડીયોથી કમાણી કરવા માટે એ જે ત્રણ ઓપ્શન છે એ આપણા માટે ફરજિયાત છે. તો આશા રાખું છું કે માહિતી તમને મિત્રો ગમી હશે. વધુ યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ માહિતી માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.